પણ કોઈ નથી જટી લે, તું ખાવા માંડ ને. ગોગારો દાદા ભહે હાવ. હાલો, આપણે એને બહુ નહીં હેરાન કરીએ, ખાવા દઈ અને આપણે જાઉં વાડીએ. વાગી ગયો છે 1. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હવે વહાણ હું ભૂલાઈ ગઈ, તો શેરું વાહે ભૂલાઈ ગયું. તો જો આપણે છે ને પાછું ખડ ઉગી ગયું, અસલ ચોખ્ખું કર્યું તો પાછું ઉગી ગયું ને મારે ને મારા મમ્મીને જાઉં વાડીએ તડકા તરેડનો.
તો શું કરવો? એ દીપક,
ઉમ તો ટાઈમ જડતો નથી. જો મારી મમ્મી એટલા કપડાં ધોયા, મેં રસોઈ બનાવીને આગળ બધાય ખાધું.
એની જાય ત્યાં સુધી તારામાં આવતી રહે.
જયદીપને સલાહ દઈએ.
તો કપાસ તો વયો ગયો, તો માંડવીમાં થોડીક નજર મારી આવી.
જો આપણે એક ભેંસને અહીં બાંધી, તડકો બહુ છે ને ભાદરવાના તડકા બહુ.
વિયાણે લાગશે.
હા, અહીંયા એમ છે ને એના છાંયે બાંધી છે. અને અસલ જો પાસે પાણી ભર્યું તે ઠંડો ઠંડો પવન આવે ને, બે બાવળાને છાંયો છે ઘાટો. તો હાલો હવે જઈ વાળીએ.
પાણી પગ દઈ દે.
જે અહીંયા હમણાં મોટર ચાલુ છે ને તે પાણી ઠંડુ છે,
મજા આવે હો પાણીમાં. ઠંડુ હું મજા જ આવે, એમ થાય કે નાઈ લે.
તડકો એવો છે ને
એ પાણીમાં ગઈ તડકા તડકો.
તો જો ચંપલ તો ભીંજાણું નહોતું, ભીંજાણું તોય.
મારે તો ધોવા કપડા.
અને અમારા ગરેડો તો હજી નથી સુકાણો હવે.
આ પાણી ચાલુ હોય ને તો હું ઓલું ભાઈ ભરી ભરી રહીએ જોઈ કઈ ખબર આ ખાડુડી સુકાય જ નહીં, કારણ કે રીજી રીજી ના આવે.
આ અવાર સુકાતો નથી, નકર ત્યાં તરત સુકાઈ જાય.
થોડોક તડકો જ લાગશે, પણ આજ નક્કી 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 જ કરી લીધું તું, ખાઈને જાવું હોય તો પાકું જ છે.
તડકો બહુ છે આજ, હું માંદી થા એમ નહીં, માંદા થા.
ભગવાન રક્ષા કરે તોય ના થાય, માંદા ન થાય.
જે આ કપા હસલ થઈ ગયો કા કોક છોડવો વયો ગયો, બાકી જોયા જેવો જ છે આપણો કપા.
એ ભગવાન, હા, સારું ભાઈ, કોઈને સારું થતું હોય તો
હા, આપણે તો એટલો કપાસ ગયો, પણ આપણે એમ કહીએ કે બચી જાય ને બધા કપાહું તો સારું ને. ખાંડના ભાવ એવા ભડકો થઈ ગયો છે ને, ભેહું રાખવી કી મામા.
ને વાંધો નહીં આવે. ઘેરા રહી જાય ને તો વાંધો નહીં આવે.
આમાં જો બધી દવા છાંટી હતી ને પાછું ખડ કોરાઈ ગયું. અને હમણાં પરમ દિવસે બહુ વરસાદ હતો અમારે ત્યાં, ઘણી જગ્યાએ નહોતો પણ અમારે તે દી બહુ હતો.
એમાં હાઈતમાં આઠમ પછી વરસાદ પડ્યો ને, એમાં 3 દી વરસાદ વર્યો ને, એમાં એક દી ઝેરી વર્યો.
થળિયા કોરાય તો આમાં આવું કંઈ કાઢી લેવાનું ના રહે.
પોર
એટલો જ અહીં છે ગરકોન, બાકી આમ બધો સુકાઈ ગયો.
તો મૂકી છે હું
એટલો છે.
લીલો કેવી
ઘણા એમ કે આ પરમ દી વરસાદ થયો ને એમાં કોરાય છે, હવે શું થાય આપણે જોઈએ તે ખબર પડે. પણ એ કોરાય તો એમાં કંઈ વરે નહીં કામાં.
એ બધું વયું ગયું.
આમાં એક જરે એક સાપું નંબર બધા સાપમાં ખરી ગયા.
અને આમ તો જો બધું ડગરું ખાક થઈ ગયું.
એ તો બધું પૂરું.
ભગવાન કરે સાસુ, બાકી આપણું ના હાલે આમાં.
પાણી વધી ગયું.
આપણે આમાં ડિસિઝન કઈ ના લઈ શકીએ ભાઈ.
આમાં પાછો ગારો એવો છે ને ક્યાંય જવાય એમ નથી. ના ના, ક્યાં કોરાય? હા, થળીએ કોક કોક કોરાય છે, ખબર નથી. આ અમે તો આવી જાય એવા હમણાં હે ને ભેંસ વાહે હતા ને તે ટાઈમ ના જડતો. જો આ રહ્યો અહીંથી જો કોર ફૂટો તરીએથી. આપણે પાર્લર પાણી નથી ઉતાર્યું. પરમદી ફૂલ વરસાદ થઈ ગયો, એમાં શું પાર્લર પાણી ઉતારે? જો અહીં થોડા થોડા ઝાડવા રહ્યા, બાકી બધો બરી ગયો કપા. અને હવે કોરાય તા હે બધો કોર ફૂટ્યો તાજે તાજો હજી પરમદીનો. પણ હવે એમાં કંઈ વરે નહીં કામાડી, કાંઈ ન વરે.
તો મને તે કપાસ બાપાસ નામ લેવું નથી.
આવો હોય ને તો વાંધો ના આવો તો જી કા હે.
એટલે મને તો કપાસનું નામ લેવું ગમતું નથી.
હા, મારી મમ્મીને તો કેમ હજી આ ખાડો નથી ઉકાણો, બોલ તો ક્યાંથી એમાં હુકાય? ને વાવ તો જો ડેકાં દી હજી
કપાસ આખો કુલેસ કરે તો થાય ત્યાં ત્યાં ગઈ ગયા રાખે.
તો ઉલેસીને નાખવું ક્યાં? મોટર ને બધું એમને પડ્યું આગણી તા. અમારે નવી મોટર લીધેલ પડી, પણ ઉતારીને શું કર્યું, કંઈક વાવશું તો ઉતારી. જતા અહીંયા પાટોળો ભર્યો સ્વિમિંગ પુલ અમારી વાડીનું. અમારી વાડીએ સ્વિમિંગ પુલ માછલીયું જા.
હું તો બે હેરી બોલ્યો મહેમાન આવી જોતા માછલા.
હાલો હાલો, જટ જટ જઈ આવી.
એ આમ તો જો દુનિયા નહીં, અહીંથી જો તો ખબર પડે ને.
હા, મલક છે એ બધા અહીંથી દેખાય જ છે. વાહ, છાંયો આવ્યો હતી, કંઈક મજા આવી. હા, થાકી ગયા અહીં પૂગ્યા હતા. હજી તો મોટા ખેતરમાં જા.
માછલા કે ના કે સાયન માછલા નો રે
એને સાયો ના હડે ને, ટાઈટ પડતી હોય ને પછી પાણીમાં ને પાણીમાં ઘણા થઈ ગયા ને. ત્યાં વિડીયો મૂક્યો તો અમે કપાસ જોવા આવ્યા તઈ તે તો જો જ્યાં પાણી હુકાણું નથી ત્યાં ન્યા છે હજી.
કાં છોટા વાતા ઈ હોય.
હા, એક હાયરમાં ઓછો વાંધો છે એટલે.
એક હાર રાખી
હાલો તો જો આપણે આવી ગયા છીએ માંડવીમાં, અને માંડવીમાં ત્યાં બહુ કંઈ વાંધો લાગતો નથી. મારી મમ્મી જો ટેસ્ટિંગ કરે છે.
હું ધોરિયા ઊભી
જ્યાં પાણી પાયેલ હતું ને બધી પીરી દેખાય. હે,
આ ઊભી ઊભી છોડવો ઠેકો હોય તો
ધોરિયામાં ઊભી ઊભી ગોથા ખાય તો આમાં જતા નેદવું કેમ? આમાં કંઈ હુજતું હુજ કોઈ નથી પડતો. આમાં જનાવર કરીને બેઠા હોય તો હુજે એમ નથી, પણ નેદવા જેવું કંઈ છે નહીં. જ્યાં એક છોડવો છે ને જાઉં જાઉં છે તો મારી મમ્મીને કહું ઉપાડતા કેવો ફાલ છે, ફાલતા જોવો પડે હો ભાઈ. મારી મમ્મી તો ના પાડે, પણ હું જોઈ લેવાય કે કંઈ નથી.
જો આમાં ના ઉપડે ગારો હોય ને.
ગારો બહુ છે, ગારો આમાં માંડવીમાં ઘડીકમાં હુકા હે નહીં.
તો આ ધોઈ પછી ખબર પડી આમાં કેવા ડેડવા.
હા, ગારો બહુ છે, ધોવો જોઈએ.
એ તો આમાં ધોઈને પછી ગણી જાય
લઈ લ્યો કે ધોઈ નાખશું. અને જો આ છે મારા મોટા બાપાનું ઈનું ખેતર, બધાથી વધારે છે ને એટલી અમારા એટલી છે ને વાડિયું ઈનું કહું, બધા આખા ગામનું નથી કહેતી.
ધોઈને ગણી લે.
જો આ ઘેરાવમાં કંઈ નથી, અને જે આ ઘેરો હાવ વયો ગયો, ઠાગો ઠાગો રહ્યો.
પાંચ ફેરા ગયા.
અને કોયરતા ફૂટે હે, નથી ફૂટતી હું? હા, કોયર ફૂટે એવું પાણી વારીએ ને કરીએ ને તો થાહે, પણ હવે કેવોક થાય કંઈ નક્કી ના કહેવાય.
આ ફૂટે ફૂટે
આમાં કંઈ વરે નહીં પછી.
આપણી વાડી કરતા આમાં રીતે વધારે છે.
જો મારી મમ્મી ગઈ છે બકાલું જોવા, એ કે જોયા હું છે કે બરી ગયું બકાલું. તો જો આવી હે ને પીરી પીરી જ લાગે માંડવી. અને મારા પપ્પાએ કીધું જોતા આવજો ઈર હે કે નથી, પણ આમાં હવે હે ને આજે આપણા આગળ જાજો ટાઈમ નથી, મહેમાન આવે છે ને તો આપણે જોઈ લઈ. ફૂગ ને ઈર ને બધું જોવું પડે તે પછી દવા લેવાય. આપણે એક છોડવો હે ને પછી ઉપાડતા જાઉં. આ તો ધૂળ હે, મને એમ કે ફૂગ હે. જ્યારે આ તો કા કર્યું હે આમાં હે ને હરખું જોઈને તો ખબર પડે. બાકી જો એક છોડવો ઉતરતો તો નહીં ઉપાડ્યો આપણે. હવે એમાં ધોઈને પછી ખબર પડે કેવાક ડેડવા હે. બાકી તટણ ગારો હે ને તેમાં ઉપડતી નથી માંડવી. આની કરતાં ઘણા છોડવા ઉતરી ગયા હતા, જો એક ઉની કોરાય ઉતરે. હાલો તો કુમરો મારી લીધો. અને જો ઉની કોરે ને હાવ આમ કારી માંડવી દેખાય, એમ તો વાદળું છે અહીંયા ઉપર, હાવ એટલી માંડવી નથી એવી. જ્યાં વાદળું આમને આમ ધોયડું આવે, પણ ત્યાં હું મસલ હતી ટૂંકા સાહમાં, અહીંયા બહુ પાણી ના ભરે ને એટલે આમાં જો પાયલ હતું ને બધી પીરી પડી ગઈ. જો વાદળું ધોયડું આવે, ત્રાહું ત્રાહું ભાગ્યું જાય. જો છોકરાઓને રજા પડી ગઈ, શનિવાર હે ને, બધો છાયા થઈ જાય આગણી અહીંયા. જે આપણે અહીંથી નહીં હે ને રોડ એક ખેતર વટીને જ છે, આ ખેતરમાં મોટા ખેતરમાં એક વાડી વટીને વચમાં આ અમારું ખેતર, એક ખેતર વટીને ડાયરેક્ટ રોડ. અને અમારે ઓલું ખેતર છે ને ન્યાય એમ જ છે, ત્યાં એક ખેતર વટીને ડાયરેક્ટ રોડ, એટલે બે છે ને રોડ કાંઠે જ છે, આમ બહુ ઊંડા નથી. આ વાડી આવે ને મારી મમ્મી એટલે પાછું આવવાનું મન ના થાય ને મને છે ને કીડી ચડે એમ આવે છે ને ફટાફટ રસોઈ બની જાય ને પછી ટેન્શન નહીં. એક તો વાગી ગયો છે, મારી મમ્મીની માસીની આવવાના છે. એ જો ગોપનાથ દાદા દેખાય ને ત્યાં એ ગયા હતા દર્શન કરવા, તે આવે છે પાછા, ત્યાં અહીંથી અસલ દેખાય. અને આ રસ્તે જાય ને તો અમારે સાવ ઢુકડું થાય, જાજુ છેટું નથી થતું ગોપનાથ. રોડે રોડ જાય ને તો થોડુંક છેટું થાય, બાકી આ રસ્તે હાવ ઢુકડું થાય. જો અહીંથી એવા ને એવા દેખાય. અને જો આ સાઈડની ટો છે ને પવનચક્કી આગળ, જો આ સાઈડ ત્યાં મંદિર છે, ઊંચું ઊંચું દેખાય ને એ સાઈડ મંદિર છે. જો રસિકભાઈને એને વાંધો ન થાય એને જો પાર્લર પાણી ઉતારી ગયા અને કોક જ છોટું ગયું, બાકી બહુ વાંધો ન થાય હો. નગર આપણો કપાસ એવડો થઈ ગયો હોત જો બૈરો ના હોત ને તો. હા એવડો હતો અમારે. ફૂલ ફૂલ લઈ ગયા. હા ફાલતા ખરી ગયા પણ પાછા લાગી જા, આમાં લાગી ગયા અમારે તો હવે. જ્યાં સુઘર્યું માળા ખૈરા કેવા અસલ હે કા મમ્મી? ડબલ ડબલ છે લે જોઈન્ટ.
લઈ જાઓ. હા, એ તો હું એવું કોઈ પાછો ચોટાડે નહીં કા બચલા નથી ને.
બે પાંચ પાંચ કર્યો ને દાંડલો જોડી દીધો.
હજી એ પડ્યા જો નીચે મલક ખરી ગયા એટલે આ તાલિયા ખર્યા. હાલો, જો મહેમાન આવ્યા હતા ને હવે જાય છે. આ બધા જો આવજો કેવાય એવા.